વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા પ્રી નવરાત્રી મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. વીવીએન સોશિયલ આઇકોન એટલે કે ગુજરાતભરમાંથી ઇન્ફ્લુએન્સર સોશિયલ આઇકોનને આમંત્રિત કરવામાં આવ્યા, જેઓ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી બે હજાર પચીસમાં જોડાઈ આ વર્ષની નવરાત્રીને ખાસ બનાવશે. તો આ ઇવેન્ટ અંગેની માહિતી આપવા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટમાં ગરબાના તાલે નાનાથી માંડી મોટા ઝૂમ્યા હતા. સાથે ગયા વર્ષની પ્રથમ સિઝનની ભરપૂર સફળતા બાદ બે હજાર પચીસના બીજા વર્ષે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના ગરબા ક્વીન ગણાતા કોયલડી કૈરવી બુચ દ્વારા માહિતી આપી જલ્દીથી જલ્દી ગરબા પાસ મેળવી લેવા અપીલ કરવામાં આવી હતી.
આજે જે પ્રોગ્રામ છે એ પ્રી નવરાત્રી મીટ છે, વીવીએન સોશિયલ આઇકન્સ. સોશિયલ આઇકન્સ એટલે આપણે જે ઇન્ફ્લુએન્સર્સ છે અક્રોસ ગુજરાતના, એમને અમે ઇન્વાઇટ કર્યા છે to be a social icon for Vadodara Vibrant Navratri. Social icon એટલે કે Vadodara Vibrant Navratri is a garba with a cause, જે અમે વિમેન, યુથ અને ડિફરન્ટલી એબલ ચિલ્ડ્રન અને એડલ્ટ્સ માટે જે એમ્પાવરિંગ પ્રોગ્રામ્સ કરીએ છીએ ગરબા હેતુ, એ વિશે અમે, એટલે અમે એ લોકોને સોશિયલ આઇકન્સ કહીએ છીએ. સો આજની જે મીટ છે એ બધા ઇન્ફ્લુએન્સર્સને અમે ભેગા કરીને, એટલે સોશિયલ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ કેવું અમારું પ્રિપેરેશન છે, કેવું હોવાનું છે, શું એમેનિટીઝ છે અને એ લોકોને એક ઇન્વાઇટ છે કે એ અમારી જોડે જોડાય. એનાથી વધારે થવાનું છે. V V N twenty twenty five is going to be bigger, better and more
And um, made this evening so special for all of us. Um, V V N twenty twenty-four, as you know,
We all believe in that we need to come together to do something for our society, something for the women. Uh, Nari Shakti, women empowerment, girl child education.
Vadodara એટલે વિશ્વામિત્રી અને વડોદરા એટલે મગર. વડોદરાની વાઇબ્રન્ટ નવરાત્રી અને વડોદરાનું સેવસળ. વડોદરાના ગરબામાં ના ચાલે કોઈ ભેળસેળ. સાચી વાત કે નહીં? બીજા શહેરમાં હોય છે સમૃદ્ધિ, ગાડી, બંગલા, કાર. બીજા શહેરમાં હોય છે સમૃદ્ધિ, ગાડી, બંગલા, કાર. વડોદરામાં આ બધું તો છે જ, પણ સાથે છે.